આ ભાગવત કોને કોને પુનીત કરે, પાવન કરે? તે કે પૂછવા વાળા નહીં ખરું, કેવા વાળા નહીં ખરું, ને સાંભળવા વાળા નહીં ખરું. સાંભળવા વાળા એ લાભમાં છે, પૂછવા વાળા એ લાભમાં છે, કથા કરાવે એ લાભમાં છે, કથા કરે છે એ તો લાભમાં છે, પણ જે સાંભળે છે એને બમણો લાભ છે બાપ. ભા એટલે પ્રકાશ. આપણે ત્યાં દેશનું નામ ભારત છે. ભા એટલે પ્રકાશ. પ્રકાશમાં જે રત છે એ ભારત છે પ્રભુ. પ્રકાશ એટલે જ્ઞાન. એવી રીતે ભાગવત, ભા એટલે પ્રકાશ, ગ એટલે જ્ઞાન, વ એટલે વૈરાગ્ય અને ત એટલે તપ. આ ચારેય વસ્તુ જેની અંદર છે એ ભાગવત, અને આ ચારેય વસ્તુ જેના દ્વારા મળે એ ભાગવત. આ ચિત્રાવાવના શ્રોતાઓને કોઈક પૂછે કે તમે ભાગવતમાં હું સાંભળ્યું, તો એને એ તો ખબર હોય છે ને ભાગવત કોને કહેવાય. ભાગવતનો મહિમા ગાયો છે. પહેલે દિવસે આખી ભાગવતની કથા શરૂ નથી કરી, બહુ સમજજો આ વાતને. પહેલે દિવસે મહાત્મ્યની કથા છે બાપુ, અને મહાત્મ્ય પોતે પોતાના મોઢે કોઈ માણસ કરે નહીં. આપણે ત્યાં અઢાર પુરાણ છે. અઢાર પુરાણમાંથી પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં ભાગવતના વેલ્યુઝની કથા છે. કોઈ કન્ટેન્ટ હોય દવાનું, તેમાં વેલ્યુઝ હોય ને, મૂલ્યો હોય, એની ક્વોન્ટિટીઝ હોય કે કેમાં કઈ વસ્તુ છે. એમ આ ભગવાન રૂપી ભાગવત આ દવા પણ છે અને આ રસાયણ ટોનિક પણ છે. બોલે મહારાજ દવા કોના માટે છે? ભવૌષધાત શ્રોત્ર મનોભિરામ. આ દુનિયામાં ભવરોગથી દુખી થયેલા જીવાત્માઓ ઘણા છે અને એ ભવરોગથી પીડાતા દર્દીઓ માટે આ દવા છે. બોલે મહારાજ તો ટોનિક કોના માટે, રસાયણ કોના માટે? બોલે જેને હજી દર્દ લાગ્યું નથી, ભગવાનના નામમાં જે લીન છે પણ ભગવાનની પરાશક્તિને પામવાનો પ્રયાસ કરે છે, એના માટે આ રસાયણ સ્વરૂપ છે. It is tonic also. Tonic પણ છે અને આ દવા મેડિસિન પણ છે, ઔષધિ પણ છે, રસાયણ પણ છે. આ ભાગવત કાચ પણ છે, કાચની પણ ઉપમા આપી છે. આ ભાગવત અમૃત પણ છે. અરે આગળ જતા તો એમ કીધું કે આ ભાગવત મદિરા પણ છે. ખિસ્સાની વાત નથી. યન્મુખાંબુરુહાસવમ. લગભગ હું કોઈ વાત કરીશ ને તો શ્લોકના પ્રમાણ વિનાની વાત હશે નહીં, કારણ કે અમે બાવીસ વર્ષથી આ જ કરીએ છીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પેલા જ શ્લોકમાં ભગવાન સચ્ચિદાનંદને વંદન કર્યા. હું સત ચિત અને આનંદ સ્વરૂપ ભગવાન નારાયણને વંદન કરું છું. પહેલે દિવસે મારે તમારી પાસે શ્લોક બોલાવા છે, બોલશો? સચ્ચિદાનંદ રૂપાય બંને હાથ ઉપર કરીને બોલશું. સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિ હેતવે
વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં.
ભાગવત કથાનો પહેલો દિવસ, મહત્વની કથા મારે તમને કહેવી છે. હે નાથ, અમે તમારી શરણે આવ્યા છીએ. અમે જાણીએ છીએ આ સંસારમાં કોઈ કોઈનું નથી. બોલો નારાયણ. થોડી કડવી વાત લાગશે પણ સાચી છે. તમારો અને મારો સૌનો અનુભવ છે બાપ. સંસાર ધુવાડાના બાચકા. હા, જવાબદારીથી ભાગવાન નથી, નહીતર વળી આવું કહીએ તો ઘણા કે મુજબ ગિરનાર જાને, ગિરનાર નથી જવું, ગિરનાર જવા મજા નથી. બોલો નારાયણ. સંસારમાં રહ્યો એ જે ગયા એ બરાબર છે, પણ આપણું આપણને કઈ ગિરનાર મહિનો દી નહીં થાય ને પાછું ઘર સાંભળશે. બોલો નારાયણ. સંસારમાં રહેવાનું છે, ભગવાનને ભજવાના છે, અને ભગવાનની નજીક પહોંચશો ને પછી ભગવાન બહુ રાજી થઈને તમને ઘણું આપશે. પણ પેલા શ્લોકમાં મેં તમારી પાસે ગવડાવ્યું સચ્ચિદાનંદ રૂપાય, જેનું રૂપ સતચિત અને આનંદ છે. વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરવું જેનું કામ છે. અને ત્રણેય તાપ, કયા ત્રણેય તાપ? તો કે આધિ, વ્યાધિ અને ઉપાધિ, ત્રણેયને નાશ કરવું જેનું કામ છે એ છે મારો નારાયણ. એવા ભગવાન કૃષ્ણને ગોહિલ પરિવાર ચિત્રાવાવ મુકામે હાથ જોડી અને પ્રણામ કરે છે. પહેલે દિવસે.